ઓમ નમઃ શિવાય. આજે મહાશિવરાત્રી છે તો આપણે બનાવવાનો છે શક્કરિયાનો શેરો. જો અલગ જ સ્ટાઇલમાં બનાવવાનો છે. કેમ બનાવવાનો છે મમ્મી?
હા, શક્કરિયા પહેલાં ઘીવાળું કુકર કરી નાખવાનું, પછી સાલું ખાડીને સકડા પાડી દેવાના અને પછી અડધો શેર દૂધ નાખીને બાફા મૂકી દેવાનું ધીમા ફ્લાઈએ.
તો આપણે કુકરમાં બનાવવાનો છે શક્કરિયાનો શેરો. એ તે
શક્કરિયા બાફી નાખવાના પહેલાં અને પછી શેરો બનાવશું. આ છાલ આવી રીતે ઉખાડ લેવાની આને આમ, પછી સકડા પાડી દેવાના.
ઓલા ઢોકળિયામાં નહીં બાફવાના,
ઢોકળી આમ નહીં બાફવાના, પાણી નહીં નાખવાનું, ઘી નાખવાનું, દૂધ નાખવાનું.
પાણી નહીં નાખવાનું.
એમના બફાઈ જાય છે શક્કરિયા અસલ ગળ્યા બહુ લાગશે ખાવા માટે.
આ
મોટા મોટા લીધા છે, ગોળ શક્કર પાડી દેવાના.
આ જો સકરિયાની સાઈઝ, બે શક્કરિયા લ્યો એટલે પાંચસો.
અને તમે શેરો કરી શકો, એમનામે ખાઈ શકો બાફેલા, ગળ્યા એટલા લાગે.
પાણી ન આવે એટલે ગળા જ રે. ઘીમાં ને દૂધમાં
ઘીમાં દૂધમાં શેકવાના, બાફવાના.
બાફવાના. હમ
છાપો ક્યાં ગઈ? આને આમ સકડા પાડી દેવાના.
બધા સકરિયાના આમ સકડા પાડી દેવાના.
હા, આમ સકડા પાડીને પછી બાફી નાખવાના.
સાલ ઉખાડીને આવી રીતે સકડા પાડી દીધા છે આપણે. અને આ બધા સકરિયાના આપણે એવી રીતે જ પ્રોસેસ કરવાની છે. આવી રીતે સકડા પાડી દેવાના છે સાલ ઉખાડી ઉખાડીને. પછી આ કુકરમાં બાફવાના છે. પહેલાં તો ઘીવાળું કુકર કરવું પડશે
ઘી નાખી દીધું છે આમ, આપણે આમ આખામાં લગાવી દેવાનું છે આવી રીતનું
આખા કુકરમાં.
આખા તળિયામાં. હા, એટલે તળિયા ઘી લગાવી દેવી એટલે સકરિયા આપણે સોટે નહીં. આ રીતનું ઘી લાગી ગયું.
જોઈ શકો છો આખા કુકરમાં ઘી લગાવી દીધું છે તળિયે.
હા, જો હવે આને આમ મેકી દેવાના.
હા ઠીક. આ ચક્કર પાડ્યા એ બધે મેક દેવાના ઉપર.
હા, ચક્કર પાડ્યા આમને મેક દેવાના. આ બફાઈ જાય અસલના પાણી વગરના.
પાણી વગરના શક્કરિયા બાફવાના છે. આ ની સાલ ઉખાડીને એટલે કોઈ કચરો ન જાય ને અંદર.
હા, રેડી. જો આ થઈ ગયા. હવે આમાં થોડુંક આપણે આપણી રીતે એટલું કામ દૂધ ઉમેરી દેવાનું, અડધો શેર જેટલું મતલબમાં. લ્યો, હવે આને સડાઈ દેવાના ગેસે, ધીમા ગેસે પંદર વીસ મિનિટ સડે એટલે સડી જાય છે.
કુકર બંધ કરી
હા, ઓછા
વીસ મિનિટમાં થઈ જાય છે.
હા વીસ મિનિટ પહેલા થઈ જાય છે.
તો ચાલો ધીમા ગેસે જ રાખવાના.
હા હા, ધીમો નહીં, ફૂલે એ રીતે મૂકી દે.
લો ફ્લેમ. તો ચાલો હવે આને આપણે પંદર મિનિટ સુધી રહેવા દેશું. ત્યાં સુધી બફાઈ જશે આપણા શક્કરિયા, રેડી થઈ જશે એકદમ. દૂધમાં અને ઘીમાં બફાશે પાણી વગરના. આપણા શક્કરિયા બફાઈ ગયા છે, બે સીટી થઈ ગઈ છે ધીમા ગેસે, એટલે આપણે નીચે ઉતારી લીધા છે. હવે આપણે જોઈએ, જોઈ શકો છો આપણા શક્કરિયા એકદમ બફાઈ ગયા છે. હવે આપણે આનો શેરો કરવાનો છે. તમે આમના પણ ખાઈ શકો છો આવી રીતના ચક્કર, પણ આપણે શેરો કરવાનો છે. આપણે થોડાક શક્કરિયા વાટકો ભરીને અલગ રાખી દીધા છે અને બીજા જે છે એનો શેરો બનાવવાનો છે, તો આપણે તેને આ રીતે પીસી લેશું એકદમ. આપણે શેરો બનાવવા માટે બકડિયું લઈ લીધું છે અને તેમાં આપણે ઘી નાખી દઈશું ત્રણ ચમચી જેટલું. તમે જેટલું ખાતા હોય એટલું નાખી શકો છો. આપણે બાફવામાં નાખ્યું હતું એટલે આમાં આપણે ચાર ચમચી જેટલું ઘી લઈ લીધું છે. હવે આપણે તેમાં શક્કરિયા જે આવી રીતે પીસી લીધા હતા ત્યાં આમાં નાખી દઈશું ઘીમાં. હવે આને આપણે શેકી લઈશું ઘીમાં થોડી વાર માટે. આપણે શક્કરિયા હવે આપણે ઘીમાં થોડાક શેકી લીધા, હવે આપણે તેમાં દૂધ નાખી દઈશું.
કિશન, ઓલા માથે ઓલા માથે મેક દે ને એક ઢોળા ફિલ્ટર માથે મેક દે.
બીજું
બધું ગરમ થઈ જાય થઈ જાય એટલે.
હવે આપણે આને આમ નામ દસ મિનિટ સુધી હલાવશું. આપણું દૂધ થોડુંક ઠંડુ હતું એટલે ગરમ થઈ જાય ત્યાં સુધી આ બધું એકદમ મિક્સ થઈ જાય ત્યાં લગી હલાવશું આમ નામ આપણે. અને પછી છેલ્લે આપણે આમાં ખાંડ નાખી દઈશું. હવે આપણે આમાં ખાંડ એડ કરી દઈશું. એક વાટકો ભરીને આપણે ખાંડ લઈ લીધી છે શક્કરિયાના શેરામાં. તમે સ્વાદ પ્રમાણે નાખી શકો, તમે જેટલું ગાળું ખાતા હોય તેટલું તમે ખાંડ નાખી શકો છો. ને આમ નામ હું થોડીક વાર લગી હલાવશું એટલે આપણો શેરો રેડી થઈ જશે. શક્કરિયાનો શેરો શિવરાત્રિ માટે સ્પેશિયલ. જોઈ શકો તો બધું હવે એકરસ થઈ ગયું છે. હવે બે જ મિનિટ સુધી આમનામ હલાવશું એટલે રેડી થઈ જશે આપણો એકદમ શેરો રેડી શક્કરિયાનો. હવે આપણો શેરો રેડી થઈ ગયો ને એની ઉપર હવે આપણે એલચી નાખી દીધી છે, જોઈ શકો છો. હવે રેડી આપણો શેરો સર્વ કરી દેવાનો છે.
એલસી વાળો એકદમ સ્વાદમાં સરસ લાગે, ઉપરથી એલસી નાખી દેવીને એટલે. આપણો શેરો જોઈ શકો છો, હવે આપણે સર્વ કરી દીધો છે. પાણી વગરના શક્કરિયા બાફ્યા છે આપણે, એકદમ રેડી. આપણે એને સૂકી ભાજી સાથે ખાઈશું. જો, સૂકી ભાજી શેરો બંને રેડી છે.